સદગુરુના ચરણમાં ગોતી લેજો. એ જી ઓમ સોહમ ના કીજીએ, એને ગોતી લેજો. એવી તો ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. તો ઝીણી ઝીણી ઝાલર સંભળાય.
આજે આપણે સૌ એમના પગલે પગલે જે કંઈક એવો એ આપણા પૂર્વજના સંસ્કાર વડવાઓને જે આપ્યું છે અને એને લઈને આપણે આજે સૌ ધીમે ધીમે એમના પુનિત પગલાના કારણે, એમની પ્રેરક વાણીના કારણે આપણે સૌ અહીં આવા નાના મોટા કાર્યક્રમો આજે કરવા માટે થઈને સક્ષમ થયા છે. તો આજના આ મહોત્સવ રૂપી કાર્યક્રમમાં હાલતું ચાલતું જંગમ તીર્થ સમાન એવા આજના અધ્યક્ષ મહોદય એવા શ્રી કૃપાલદાસજી મહારાજની પાવન પ્રેરક ઉપસ્થિતિ છે. સાથે સાથે અન્ય સંતવૃંદ મહાત્મા સંતોમાં મહંત શ્રી નિસલદાસજી મહારાજ, સંત શ્રી રમેદેરામજી મહારાજ, સંત શ્રી અજીતદાસજી મહારાજ, સંત શ્રી અલકદાસજી મહારાજ, સંત શ્રી વિષ્ણુદાસજી મહારાજ અને ઘણા એવા ખૂબ સારી એવી વાણી અને એમની પ્રેરક કથાઓ રજૂ કરે એવા ઘણા સંત વૃંદો અહીં એમની પાવક પ્રેરક પગલી અને એમની પોતાની અહીં ઉપસ્થિતિ છે. ત્યારે માંડવી તાલુકા કેવળ જ્ઞાન પ્રચારક મંડળ વતી અને આપણા જ્ઞાન સંપ્રદાયના તમામ ભક્તજનો અનુયાયીઓ વતી સર્વે સંતોને સાધ્વી દીદી સહિત ફરી એકવાર માંડવી તાલુકા કેવળ જ્ઞાન પ્રચારક મંડળી મંડળ વતી આપ સૌને આવકારીએ છીએ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે કાર્યક્રમને આપણે આગળના દોર તરફ દોરી જવો છો ત્યારે બલેઠી બાળ સંસ્કાર કેન્દ્રની
થયું. આ દક્ષિણ ગુજરાતના જે અંતરિયાળ ગામો છે એ ગામોની અંદર જ્ઞાન સંપ્રદાયનું જે જ્ઞાન જો અહીં આપણી સુધી લાવવાનું જે ભગીરથ કાર્ય જો કર્યું હોય તે પરમહંસ સુખાનંદજી મહારાજ છે. તમામ સંતો આ ઉત્તર ગુજરાત ચરોતર પ્રદેશથી આપણે અહીં આવીને જ્ઞાન સંપ્રદાયનું જ્ઞાન પીરસ્યું છે. અને એમાંય સુખાનંદજી મહારાજ શ્રીનો જે સમય જે હતો એ સમયની અંદર નહોતું અહીંયા કોઈ સાધન, વાહનની કોઈ વ્યવસ્થા, બળદગાડું અહીંયા આપ સામે જોઈ શકો છો. એની સ્મૃતિના ભાગરૂપે અમે યાદીને પુનઃ તાજી કરવા માટે બળદગાડું એક અહીંયા પ્રદર્શનમાં મૂકવામાં આવ્યું છે. બેઉ સાઈડે જે કંઈક કુટીરો બનાવવામાં આવી છે, આનથી કદાચ ખરાબ હાલતમાં આપણા જે આ વિસ્તારના જે વડીલો છે એઓ રહેતા હશે, તો એની સ્મૃતિ, એની યાદી તાજી કરવા માટે કુટીરો બનાવવામાં આવી છે, જેમાં એક પરમહંસ સુખાનંદજી મહારાજ છે, એક સાધુ શ્રી મુક્તાદાસજી મહારાજ છે. તો આવી ખરાબ પરિસ્થિતિની અંદર જ્ઞાન સંપ્રદાયનું જે જ્ઞાન જે છે, પરમગુરુ ભગવાન કરુણાસાગર જે અગાધ જ્ઞાન લઈને જે આવ્યા હતા, એ જ્ઞાનને અહીંયા સુધી જે પહોંચાડવાનું, આપણા આદિવાસી સમાજને જે જાગૃત કરવાનું જે ભગીરથ કાર્ય જે સુખાનંદજી મહારાજે કર્યું છે, જેના બદલે આજે આવડી મોટી સંખ્યાની અંદર આપણે આ મંચની અંદર આ સભા મંડપમાં ઉપસ્થિત છીએ.
આપણા વડીલો, આપણા જે પૂર્વજો છે, તો એમની પાસે નહોતા પહેરવા માટે કપડાં, નહોતા ખાવા માટે અન્ન. પૂજ્ય પરમહંસ સુખાનંદ બાપજીએ ઉદ્યોગો, મિલોમાંથી આ તમામ બધી બાબતો, વસ્તુઓ અહીંયા લાવી આપણના જે વડીલો છે, આપણા પૂર્વજો છે, એમને આપી જમવાનું વ્યવસ્થા કરી છે. અને એમાંય આ એક આર્થિક બાબત અને શૈક્ષણિક બાબતને લઈને રાત્રિ શાળાઓ ચલાવી છે. શિક્ષણની બાબતમાં અત્યારે આપણે ઘણે આદિવાસી સમાજની અંદર કદાચ એજ્યુકેશન આખા સૌથી વધુમાં વધુ હોય તો આપણા આદિવાસી સમાજની અંદર, એ પણ એક સુખાનંદજી મહારાજ શ્રીના બદૌલતે છીએ. તો આવા જે આપણા સૌના પ્રેરણા એવા પરમહંસ સુખાનંદજી મહારાજ શ્રીની આ ચૌદ ત્રણ ઓગણીસો અડતાલીસ ધર્મ પરિષદને પુનઃ તાજી કરવાની જે અમને મંડળ વતી તક મળી અને આજે અહીં ઉપસ્થિત તમામ જે સંતો મહંતો મંડળના આમંત્રણને માન આપી અહીંયા પધાર્યા છે, ત્યારે હું આપણે બધા જ એમની અમૃતમય વાણીનો લાભ લેવાનો છે, એટલે વિશેષ કંઈ ન બોલતા ફરી આ મંચ પર ઉપસ્થિત તમામ સંત સંતગણનો, તમામ ભક્તોનો હું ભાવથી આપ સર્વેનો ખૂબ ખૂબ ભાવથી પુનઃ આપ સર્વેનો આવકારું છું. આપ સર્વેને અહીં ધાર્યા છો એ બદલ આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું.